Junagadh માં ચીફ ફાયર ઓફિસરની સહીવાળું બોગસ ફાયર NOC બનાવવાનો પર્દાફાશ થયો છે, જેથી ચીફ ફાયર ઓફિસરે પોલીસને લેખિત ફરિયાદ કરી હતી, જેના એક મહિના બાદ ગુનો નોંધવામાં આવ્યો નહોતો, પરંતુ મીડિયામાં અહેવાલ પ્રસારિત થતાં જ પોલીસ સફાળી જાગી અને ગુનો નોંધ્યો હતો. જેમાં અત્યાર સુધીમાં Junagadh મનપાના બે કર્મચારીની ધરપકડ કરીને તપાસ હાથ ધરી છે. તો આગળની તપાસમાં મોટું કૌભાંડ પણ બહાર આવે તેવી પણ શક્યતાઓ છે. મિત ઇન્ફ્રા નામની પેઢીને મળેલી ફાયર NOC બોગસ હોવાનું ચીફ ફાયર ઓફિસરને ધ્યાનમાં આવતા તેમણે કમિશનરને રિપોર્ટ કર્યો હતો, જેની તપાસ કરીને મનપાની ફાયર શાખામાં અગાઉ આઉટસોર્સથી કામ કરતા સુજલ પોમલ અને મનપાના કર્મચારી ગૌતમ બામરોલિયાની ધરપકડ કરવામાં આવી હતી.
એ પાર્ટીને અમે બે વખત નોટિસ આપેલી અને નોટિસની પૂર્તતા થવાની બાકી હોવા છતાં એ NOC અમારા મોબાઈલ પર દેખાઈ આવતા અમો દ્વારા આ બોગસ બનાવટી NOC બાબતે માનનીય કમિશનર સાહેબ શ્રીને માનનીય માનનીય નાયબ કમિશનર મારફતે અવગત કરેલ, જેના અનુસંધાને માનનીય કમિશનર સાહેબશ્રીએ માનનીય નાયબ કમિશનર સાહેબશ્રીને આ બાબતની ખાનગી તપાસ સોંપેલ. તે તપાસને અંતે માનનીય કમિશનર સાહેબશ્રીએ અમને આ બાબતે પોલીસ ફરિયાદ દાખલ કરવા જણાવેલ અને અમે ફેબ્રુઆરી બાવીસ બે હજાર ચોવીસના રોજ આ અંગે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ દાખલ કરેલ, જે અન્વયે હાલ પોલીસ વિભાગ તરફથી કાર્યવાહી ચાલુ છે.
કોર્પોરેશનના ફાયર વિભાગમાં આઉટસોર્સિંગથી ફરજ બજાવતા સુજલ પોમલે છે આ ચીફ ફાયર ઓફિસરના જે હોદ્દાનો દુરુપયોગ કરી અને તેમની કોમ્પ્યુટરાઇઝ પ્રિન્ટ નીકાળેલી અને સ્કેન કરેલી કોપી છે એ ફાયર વિભાગના છે કાયમી કર્મચારી ગૌતમ બામરોલિયાને આપેલી અને ગૌતમ બામરોલિયાએ આ જે ઝેરોક્સ કોપી છે તે મિત ઇન્ફ્રાની જે બિલ્ડર છે તેમને સોંપેલી. તો આ જે કોર્પોરેશન દ્વારા આની પ્રાથમિક તપાસ દરમિયાન આ બાબતે છેતરપિંડી થયાની હકીકત બહાર આવતા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો. આ તપાસ દરમિયાન છે કોર્પોરેશનના ફાયર વિભાગના આઉટસોર્સિંગના કર્મચારી સુજલ પોમલની છે એ ધરપકડ કરવામાં આવેલી છે. નામદાર કોર્ટમાં તેને રજૂ કરતા દિન એકના રિમાન્ડ આપવામાં આવેલા છે. ત્યારબાદ આગળની તપાસ દરમિયાન કોર્પોરેશનના કાયમી કર્મચારી ગૌતમ બામરોલિયાની પણ અટક કરવામાં આવેલી છે. અને આ બાબતે છે વિગતવાર અન્ય કોઈ આવી સ્કેન કરેલી ખોટી ફાયર NOC આપેલી છે કે કેમ તે બાબતેની હાલ તપાસ શરૂ છે.